જય માતાજી મિત્રો, મારી આ ઠાકરની દયા ચેનલની અંદર આપનું સ્વાગત છે મિત્રો. બરાબર, હવે અમે તમારી સમક્ષ એક નવો વીડિયો લઈને આવી રહ્યા છીએ મિત્રો. એ વનસ્પતિનું નામ છે દુધેલી અથવા ઉતરણ તરીકે ઓળખવામાં આવે છે. તમે અમારી વીડિયો સમક્ષ તમે જોઈ રહ્યા છો મિત્રો, આ વનસ્પતિને દુધેલી દુધેલી તરીકે ઓળખવામાં આવે છે. આ ઉત્તર ગુજરાત બાજુ ખૂબ જોવામાં આવે છે અને જે જગ્યાએ પાણી ભરાય, બરાબર, એ જગ્યાએ આ વનસ્પતિ આરામથી તમને જોવા મળી જાય છે. બરાબર, આના પત્તા તમે જોઈ રહ્યા છો, એના પર્ણ એ આવા એના પર્ણ હોય છે વત્તા એના ઉપર આવી એની ફળ આવે છે. જો વીડિયો સમક્ષ આવું એનું ફળ આવે છે, બરાબર, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, આવું એના ફળ આવે છે મિત્રો. આનો ઉપયોગ મિત્રો, આનો ઉપયોગ જો તમને શરીરમાં કોઈ તાવ આવતો હોય, બરાબર, તો તમારે શું કરવાનું છે મિત્રો, આના પાણા લેવાના છે. આના પાણા લેવાના થોડાક અને એને પેસ્ટ બનાવવાની, બરાબર, રસવાળી પેસ્ટ બનાવી અને જે વ્યક્તિને તાવ આવ્યો હોય એના હાથના તળિયા અથવા પગના તળિયે અને લગાવવામાં આવે અને માથા ઉપર લેપ કરવામાં આવે તો ગમે તેવો તાવ આવ્યો હોય મિત્રો, તે અડધી કલાકની અંદર ઉતરી જાય છે. અથવા આનો રસ પાવામાં આવે તો પણ કોઈ સાઈડ ઇફેક્ટ નથી મિત્રો, બરાબર. અને આનો ઓળખાણ બીજી છે કે આનો વેલો તમે કોઈ પણ જગ્યાએ તોડશો તો એમાં આવી રીતે દૂધ આવશે, એટલે આને દૂધેલી તરીકે ઓળખવામાં આવે. તમે જોયું મિત્રો, આ દૂધ નીકળવા મળશે, બરાબર, એટલે મને દૂધેલી કરવા વત્તા જો તમારે ચામડીનો રોગ હોય મિત્રો, ચામડીનો રોગ, બરાબર, શરીરમાં, તો ચામડી આનો હું આનો પેસ્ટ બનાવવાની, આ એના ફળ છે આવા, આની પેસ્ટ બનાવી અને જો ચામડીનો રોગ હોય એ જગ્યાએ લગાવવામાં આવે મિત્રો, તો ગમે એવું ચામડીનો રોગ હોય તો પણ મટી જાય છે મિત્રો, બરાબર. આ વર્ષા ઋતુમાં ખૂબ પ્રમાણમાં જોવામાં આવે છે મિત્રો. આમાં આના ઘણા ફાયદા છે મિત્રો આયુર્વેદમાં, જેથી કરી આનો ઉપયોગ કરજો. અને જો આવામાં ચેનલની અંદર જો આવા વીડિયો જોવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અમારો આવો વીડિયો તમને તમારા સુધી પહોંચતો રહે.